જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
યા તો કિસી કો માર કર છીન લિયા, મિષ્ટાન મિલા.
વર્ષ 2007 દ્વારકામાં યોજાયેલ શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું રસપાન, વક્તા પરમ પૂજ્ય શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની દિવ્યમય અમૃતવાણીનો લાભ.
પ્રારબ્ધ તો ભોગવાઈ ગયું, પણ પાછું નવું કર્મ બંધાઈ ગયું. જ્યારે કોકને મારીને ખાધા ત્યારે, અને નવું કર્મ જે બંધાણું ને એ છોડશે નહીં.
તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવશો.
તો પુરુષાર્થ જરૂર કરો.
જય શ્રી કૃષ્ણ.
અને પુરુષાર્થ કઈ રીતે? બોલે ધર્મે બતાવેલા માર્ગે, સત્ય અને ન્યાયના રસ્તે ચાલતા, ઈમાનદારીને ટકાવીને પુરુષાર્થ કરો. પ્રારબ્ધમાં હશે તો પૈસો મળશે. પુરુષાર્થ જરૂર કરો, પાપ શા માટે કરો? પૈસો મારા માટે છે, હું પૈસા માટે નથી. પૈસો જિંદગી માટે છે, જિંદગી પૈસા માટે નથી. આ પૈસામાં એવા અટવાઈ ગયા ને માણસો આજે. એને પૂછો કે ભાઈ આ તમે શું કામ કમાવો છો? તો કમાઈએ નહીં ખાઈએ હું, એટલે ખાવા માટે કમાઈએ છીએ. અને ખાવા બેઠા હોય ત્યારે એમ પૂછો શું કામ ખાઓ છો? તો ખાઈએ નહીં તો કમાઈએ કેમ? કામે જવું હોય ને પાછું કામે કરવું હોય ને આપણે કમાવવું હોય ને, ખાધા વગર કંઈ થોડું થાય. એટલે ખાઈએ નહીં તો કમાઈએ કેવી રીતે? અને કમાઈએ નહીં તો ખાઈએ કેવી રીતે? ખાવા માટે કમાય છે ને કમાવા માટે ખાય છે, ખાવા માટે કમાય ને કમાવા માટે ખાય. બસ આ જ એક વિષચક્રમાં માણસની જિંદગી ફસાઈ જાય છે અને એમ ને એમ એના જીવનના મૂલ્યવાન શ્વાસો ખર્ચાઈ જાય છે. એટલે પેલું સંતવાણીમાં લખ્યું કે 5-25ના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં. વેડફાઈ ગઈ જિંદગી, મૂલ્યવાન શ્વાસો ખર્ચાઈ જાય છે. એવા મૂલ્યવાન છે કે જિંદગી આખીની કમાઈ ખર્ચવા તૈયાર થઈ જાઓ તોય એ શ્વાસ પાછા મળે. કોઈ એમ કહે કે મારી જિંદગીમાં હું જેટલું કમાયો છું એ બધું લઈ લો, પણ મને એક દિવસની જિંદગી આપો, મળે? તો વધારે કિંમત કોની થઈ? પૈસાની કે જીવનના શ્વાસની? પૈસા તો માણસ સમજી સમજીને ઇન્વેસ્ટ કરે છે. કમાયેલા પૈસા હોય ને કે બેંકમાં પડ્યા રહે બહુ ઓછું વ્યાજ મળશે, સેવિંગ એકાઉન્ટમાં હોય તો બહુ ઓછું વ્યાજ મળશે. એટલે પાછા એમ કે ફિક્સ કરાવી દો ને, ફિક્સ ડિપોઝિટમાં તો કે આટલા મહિનાનું કરાવશો તો પાછું ઓછું મળશે. આપણે લાંબા ગાળાની ડિપોઝિટ કરાવી દો ને, 3 વર્ષની 5 વર્ષની, વધારે વ્યાજ મળે. અને બેંકમાં રહ્યા સેફ, વ્યાજ વધારે મળે. તો વળી એમ કે બેંકમાં રખાય, ગાંડા ભાઈ તમે વેપારી નથી, એ પૈસા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરો.
5 વર્ષમાં તો અમદાવાદમાં ક્યાંનું ક્યાં પોગી જશે. બેંકમાં પડ્યા રખાતા હશે પૈસા. વેપારી માણસ ન રાખે, પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરો. તો કોક વળી એમ કે હમણાં શેર બજાર બહુ ઊંચો છે, હમણાં તો બળદિયો ફૂંફાડા મારે છે શેર બજારનો, એ શીકોટા મારે છે. આપણે શેર બજાર બહુ તેજ છે, એમાં રોકો. એક જણો કે મેં શેરમાં પૈસા રોક્યા ને તે ગયા, શેરમાં પૈસા ખોયા. તો ગામડાના એક બાપા કે એટલા માટે જ કે ગામમાં રોકો, શેરમાં તો પૈસા જાય જ. એ કે બાપા ઈ શેર નહીં. તો માણસ શેરમાં પૈસા ઇન્વેસ્ટ કરે, માણસ પ્રોપર્ટીમાં પૈસા ઇન્વેસ્ટ કરે, પણ ઇન્વેસ્ટ કરતી વખતે ધ્યાન રાખે કે સેફ ઇન્વેસ્ટમેન્ટ હોય અને સારામાં સારું રિટર્ન મળે. પૈસા ઇન્વેસ્ટ કરતી વખતે વિચાર કરો છો, પણ એ પૈસા કરતા પણ વધારે કિંમતી છે જીવનના શ્વાસ, અને એને ક્યાં લગાવવા એનો વિચાર જ નથી. એને માણસ લડવામાં, ક્રોધ કરવામાં, વિષય ભોગમાં, હા, એ બધામાં ઇન્વેસ્ટ નથી કરતો, વેસ્ટ કરે છે, ખોઈ નાખે, ખોઈ નાખે છે. હીરો ખોવાણો મારો કચરામાં. तो संपत्ति से भी जिसकी ज्यादा कीमत है, जीवन के उन सांसों को हम बस बर्बाद किए चले जाते। એટલે જે પોતાના પ્રત્યેક શ્વાસને ભગવત સેવામાં લગાડે અને ભગવત સ્મરણમાં લગાડે એ સાચું ઇન્વેસ્ટમેન્ટ છે. માટે એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ, તુલસી સંગત સાધુ કી ઘટે કોટી અપરાધ. इसलिए चीजें जिंदगी के लिए है, जिंदगी को इन चीजों का गुलाम मत बना दो। सुखी होना है तो इतना याद रखो, यदि इन चीजों के गुलाम हो गए तो पराधीन सपने सुख नाही, પરાધીનને સ્વપ્નમાં પણ સુખ ન હોય. मालिक को भजो और तुम गुलामी से मुक्त हो जाओ. ગુલામ થવું તો દ્વારકાધીશજીના, ભૌતિક ચીજોના નહીં.
તો જીવન તો તત્વને જાણવાની ઈચ્છા કરવા માટે, તત્વને જાણવા માટે છે. જીવન જિંદગીભર દુકાન ચલાવવા માટે નથી. પૈસો જીવનમાં જરૂરી છે, પણ ઈશ્વર કરતા વધારે નહીં, જીવન કરતા વધીને નથી. કેમ ભાઈ કોક આમ રિવોલ્વર બતાવે છે ને એમ કે હોય એટલું કાઢજો, કાઢજો, બધું આપી દો છો ને, કે ભાઈ તાર જે જોતો એ લઈ જા બાપા, જે જોતો એ લઈ, પણ મારતો નહીં. એનો મતલબ શું થયો? પૈસા કરતા જિંદગી વધારે કિંમતી છે ને. સમજો તો છો યાર, તોય કેમ આવી આવી બેવકૂફી આપણે કર્યા કરીએ છીએ? આ તો સમજીએ છીએ આપણે. એકવાર તો વળી એક ટ્રેનમાં બનેલી ઘટના છે. ટ્રેનની અંદર લૂંટારા ઘૂસ્યા, ચડ્યા, તે બધાની પાસેથી લૂંટી લીધું ને જે હથિયાર બથિયાર દેખાડ્યા તો હવે એમ કીધું ભાઈ મારતા નહીં, તમે જે જોતો એ લઈ જાઓ. તો એ ઘડિયાળ ને ચેન ને મોબાઈલ ને રોકડા ને જેટલું હતું એ બધું હવે આપી દીધું. બધાની પાસેથી લીધા પછી બધાને બે બે લાફા માર્યા આવડાય. એટલે કે પણ અમે તને આપી તો દીધું, હવે પછી પાછા મારો છો શું કામ? તો કે અમે મહેનતનું ખાઈએ છીએ. એમને મહેનત કર્યા વગર હાવ એમને એમ ખાઈએ બરાબર નહીં, મહેનત તો કરવી પડે. તો બોલો, ખાસ મહેનત કરીને બે બે ચાર ચાર હવને મારી હવને લમધોર્યા. એ હીનતા કી પરાકાષ્ઠા. કર્મ છોડતા નહીં. આપણે ખાલી આટલું સમજો કે કોઈ જાનનું જોખમ આવે ત્યારે આપણે રૂપિયા લૂંટાવી દેવા તૈયાર થઈએ છીએ, પણ જિંદગી બચાવીએ છીએ. અરે કોઈ સ્વજન માંદું હોય, હોસ્પિટલમાં જઈએ, ડોક્ટર સાહેબ રૂપિયાનો ગમે એટલો ખર્ચો થાય એ તમે ચિંતા નહીં કરો, અમેરિકા લઈ જવા પડશે, ચાર્ટર એરોપ્લેનમાં લઈ જઈશું, રૂપિયાની ચિંતા બચવા જોઈએ, આની જિંદગી બચવી જોઈએ. ઇસકા મતલબ યહી હુઆ કે રૂપિયા કરતા જિંદગી વધારે મહત્વની છે. તો એ જિંદગીને રૂપિયાની આસક્તિને લઈને આપણે કેવી બરબાદ કરી નાખીએ છીએ. એ જિંદગી રૂપિયાની ગુલામ થઈ જાય. એટલા માટે કમાઓ અને સંગ્રહ કરો, પણ એ રાગપૂર્વક ના હોય. સંગ્રહમાં રાગ હશે તો સંગ્રહ ડુબાડશે. પાણી બાઢે નાવ મેં, ઘર મેં બાઢે દામ, તો દોનો હાથ ઉલેચીએ યહી સજ્જન કા કામ. નહીં તો ન્યા હોડી ડૂબે ના માણસ ડૂબે.
ત્યાગ કરો પણ એ દ્વેષપૂર્વક ન હોય એ જુઓ, નહીં તો ત્યાગનું ફળ નહીં મળે. ત્યાગનું ફળ છે શાંતિ, પણ જો ત્યાગ દ્વેષપૂર્વક થયો હશે તો શાંતિ નહીં મળે. માણસ કમાય છે, સંગ્રહ કરે છે, બધું ભેગું કરે છે, એનું ફળ છે સુખ. પણ જો રાગ હશે, એમાં આસક્તિ હશે અને ગુલામ થઈ ગયા તો પરાધીન સપને એવું સુખ નહીં, તો સુખ નહીં મળે. માણસ પૈસા કમાય એ જરૂરી છે, કમાયેલા પૈસાને માણસ બચાવે એ પણ જરૂરી છે, પણ બચાવેલા પૈસાથી માણસ માણસને બચાવે એ સૌથી વધારે જરૂરી છે. તો કમાણી, સંપત્તિ, પૈસો એમાં રાગ નહીં હોય, આસક્તિ નહીં હોય તો આ થશે. હોય આપી શકે બધા એવું નથી, હોય તો એ ખિસ્સામાં નથી હાથ જાતા ઘણાને, પણ એ તો રાગ ન હોય ને. ધન હોય પણ ધનનો રાગ ન હોય, આસક્તિ ન હોય, ત્યારે ધનનો સદુપયોગ. અને એ આખી મજા જુદી. તેન ત્યક્તેન ભુંજીથા યા મા ગૃધઃ કસ્ય સ્વિધનમ. બીજાનું લૂંટી લેવાની, બીજાનું લઈ લેવાની ભાવના ન રાખવી અને ત્યાગપૂર્વક ભોગવવું, વહેંચીને ખાવું. મારી ખાનારા, માગી ખાનારા, કમાઈ ખાનારા અને વહેંચી ખાનારા, હવે ચાર છે. મારી ખાનારા, મેં આજ હમણાં કીધું ને હમણાં કે લૂંટતા ગયા ને પાછા બે બે મારતા ગયા ને પાછા કે અમે મહેનતનું ખાઈએ. આ સૌથી કનિષ્ઠ, હાવ અધમ પ્રકારના લોકો. બીજા માગી ખાનારા, ભીખ માગીને પેટ ભરી લે, એ થોડા ઓલા કરતા હારા એમ. ત્રીજા કમાઈ ખાનારા, મારી ખાનારા મચ્છરા જેવા, માગી ખાનારા માખ્યું જેવા. મચ્છરા કરડે બહુ લોહી પીવે, માખ્યું કરડે નહીં પણ કવરાવે બહુ, નહીં એવી કવરાવે. બપોરે તમે રસ રોટલી જમીન પછી આડે પડખે થયા હોય, ગરમી હોય, આપણને એમ થાય કે થોડીક વાર હુઈ જાય, પણ એક માખી હોય ને રૂમમાં હુવા ન દે. એમાં તમને ગામડાવાળાને જ કદાચ હવે ફાવી ગયું, એની હારે વર્ષોનો સંબંધ ને, એટલે ફાવી ગયું હોય તો નવાઈ નહીં, પણ મુંબઈવાળા આવે, અમેરિકાવાળા આવે અને એક માખી જોવે સૂઈ ન શકે. એક માખી એને ન હુવા દેવા માટે થઈને બસ ઘણી થઈ પડે. એક જણો મને કહેતો હતો, આ તો માખી છે, પૂર્વજન્મની ઘરવાળી છે, હુવા જ નથી દેતી. એ કે ઉઠો હવે, ઉઠો ઉઠો, ઘોરો છો પડ્યા પડ્યા. માખીની એવી આદત, એ નાક ઉપર બેઠી હોય ને તમે ત્યાંથી ઉડાડો ને પાછી ઉડીને ત્યાં જ આવે, ત્યાં જ બેસે. એવી વારા બમણી, એવી કવરાવે. તો માગી ખાનારા, મારી ખાનારા એના કરતા સારા, માગી ખાનારા એના કરતા આગળ કમાઈ ખાનારા. પોતે કમાય, પુરુષાર્થ કરે, મારવાનું નહીં, માગવાનું નહીં, પોતે મહેનત કરે અને ખાય, પણ એ પોતે પોતાનું જ પેટ ભરે, કોઈને આપે નહીં. એ ઓલા બે કરતા સારા. પણ એક ચોથો વર્ગ છે, એ વહેંચીને ખાનારા. જે પણ કમાયા એને પ્રભુનો પ્રસાદ માને છે અને પ્રસાદ છે માટે એકલા ન ખવાય, વહેંચીને ખવાય. આ વહેંચીને ખાનારો વર્ગ છે એ સૌથી ઊંચે, એ સમાજને માટે ઉપકારક છે. એ જે વહેંચીને ખાય ને એ ભગવાનને વાલા લાગે અને સમાજને વાલા લાગે. તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધઃ કસ્ય સ્વિધનમ. આવી રીતે જીવવું. અને વહેંચીને ખાવા માટે કરોડપતિ હોવું જરૂરી નથી. ધારે ને માણસનું તો 1500ની આવક હોય એ વહેંચીને ખાઈ શકે. આ તો વૃત્તિની વાત છે. તમારી પાસે સંપત્તિ કેટલી છે એ ગૌણ વસ્તુ છે, પણ વૃત્તિ જો હશે વહેંચીને ખાવાની. એટલા માટે જ કહે છે ને કે ત્રણ વસ્તુ છે, સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ. સંસ્કૃતિ કોને કહેવાય? તો કે આપણે જમવા બેઠા હોઈએ, આપણી થાળીમાં એક રોટલો હોય અને એમાં કોઈક ભૂખ્યો આવે એટલે અડધો રોટલો કરીને આપણે અડધો એને આપી દઈએ, એને જમાડીને જમીએ, એ સંસ્કૃતિ. પ્રકૃતિ તો કે આપણી થાળીમાં એક રોટલો હોય, બાજુમાં કોઈક બીજો આવ્યો હોય, ભૂખ્યો હોય અને બચાડો એમને બાજુમાં બેઠો હોય, તોય આપણે એની સામે જોયા વગર આપણે આપણો આખો રોટલો ખાઈ જાય, એ પ્રકૃતિ. પ્રકૃતિ સ્વભાવ એકલા ખાવાનો. અને વિકૃતિ કોને કહેવાય? તો કે આપણે જમવા બેઠા હોઈએ, આપણી થાળીમાં એક રોટલો હોય, બાજુમાં બીજો આવે, એ રોટલો ખાવા બેસે, એની થાળીમાં એક રોટલો હોય, આપણી થાળીમાં એક રોટલો હોવા છતાં બાજુવાળાની થાળીમાંથી પણ એનો રોટલો આંચકીને બે ખાઈ જઈએ, એ વિકૃતિ.
ત્રણ પ્રકાર છે, સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ. અને કર્મ પ્રમાણે બધાની ગતિ થાય ને, એટલે જે ખવડાવીને ખાય ને સંસ્કૃતિવાળા, એ જગદીશના લોકમાં જાય, ભગવાનના ધામમાં જાય. જે જમાડીને જમે એ જગદીશના લોકમાં જાય. જે જોંટીને જમે વિકૃતિવાળા એ જમલોકમાં જાય. અને જે એકલા એકલા જમે એ જશલોકમાં જાય. અમારે મુંબઈની હોસ્પિટલ, એકલા એકલા ખાધું હોય પછી માંદા જ પડે ને, પછી એને જશલોકમાં દાખલ થવું પડે. એટલે ત્રણેયની નોખી નોખી ગતિ થાય. રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાઓ. જરા જોઈને જમતા જાઓ કે આજુબાજુમાં કોઈ છે બીજો ભૂખ્યો. આવ બાપા આવ, તું બેસ, લે ઠાકોરજીનો પ્રસાદ છે. એ જિંદગી જીવવામાં મજા છે. મોજ કરવા માટે બધાય સ્વતંત્ર છે, હા, જો કરવી હોય તો. પણ આપણા લખણ થયા દુખી થવાના, હાથે કરીને દુખી થઈએ છીએ. તો જિંદગી કે લીએ, જીવન કે લીએ પૈસા જરૂરી હૈ, લેકિન પૈસે કે લીએ જિંદગી નહીં. જિંદગી પૈસે કી ગુલામ ન હો જાએ. જીવસ્ય તત્વ જિજ્ઞાસા, જીવન તો મળ્યું છે તત્વને જાણવા માટે. અને એ તત્વ તે શું, તત્વ કોને કહેવાય? ત્યાં ભાગવતકાર કહે છે, વદંતિ તત્વવિદસ્તત્વમ યજ્ઞાનમદ્વયમ બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાન ઇતિ શબ્દ્યતે. વેદાંતિઓ જેને બ્રહ્મ કહે છે, યોગીઓ જેને ઈશ્વર કહે છે, અને ભક્તો ભેગા મળીને જેને ભગવાન કહે છે, દ્વારકાનાથ કહે છે, એ જ તત્વ છે. માટે કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને, કૃષ્ણથી બીજું કોઈ તત્વ હું જાણતો નથી. તો જેને માટે આ ભાવ છે એને માટે સાક્ષાત દ્વારકાનાથ છે, અને જેને નથી એને માટે પથ્થર છે. તો નથી તો નથી, કઈ વાંધો નહીં. પણ જે લોકો વંદન કરે છે, જે લોકોને ભાવ છે, જે એની ભાવનાને હર્ટ થાય એવું ન બોલો, એવું આચરણ ન કરો. ડિબેટ જરૂર કરો, વાદ થાય આવકાર્ય છે. વાદે વાદે જાયતે તત્વબોધ. જ્યાં પણ ડિબેટ થાય, જ્યાં પણ વાદ થાય, એ તત્વને જાણવાની ઈચ્છાથી થવો જોઈએ, તત્વ સુધી પહોંચવાના ભાવથી થવો જોઈએ. એ પૂર્વાગ્રહ મૂલક. ભાઈ પંખા બંધ કરી દો, પણ વ્યક્તિ બસ.
એ અહંકાર મૂલક ન હોય. બસ ખાલી સાઈડમાં બેસી જાઓ. પંખાવાળા ભાઈઓ પંખા બંધ કરી દો. આપણને ઘણી વાર નથી ઓતાર આવતો, યજ્ઞમાં કથામાં બેઠા હોય ના આપણને આવેશ આવી જાય. એમાં મને ગઈકાલથી જ હતું, જે રીતે પંખા હતા, મેં ગઈકાલે મૌન હતું તો ઈશારામાં કીધું હતું કે આમાં એકાદ બેને ઓતાર આવે એવી સંપૂર્ણ સંભાવના છે. કારણ કે અમને માણસ જોઈને ખબર પડી જાય, એમ પંખા જોઈને હવે ખબર પડી જાય. અમારા આટલા વર્ષનો અનુભવ છે ને કથાનો, પણ એ લગાડવા વાળાને ખબર નથી પડતી. એટલે એને કેમ લેવલ કરવું, કેવી રીતે ભરાવવું એ જોવું જોઈએ. ટેકનિકલ માઇન્ડ હોવું જોઈએ. હા, બંધ કરી દો. એને દૂધ પાઈ દો, દૂધ પાઈ દો. આ ઓતાર આવ્યો છે, દૂધ પાઈ દો એટલે થાનકે થાય, એ શાંત થઈ જાય. વાહ, જો તો ખરા કેવો રાહડા લેશ. આઘા રહેજો, ઓતાર આવ્યો એનાથી કેમ આઘા થઈ જાય છે આપણે આમ બધા એમ આઘા રહ્યો.
જય શ્રી કૃષ્ણ. તો જોડાયેલા રહો અમારી ચેનલ સાથે. આવી રીતે બીજા ભાગોનું રસપાન અમારી ચેનલ ઉપર.
વાહ. શ્રી દ્વારિકાધીશ કી જય.
જય દ્વારકાધીશ.
શ્રી વૃંદાવન વિહાર.